હલો, હવે જુગાર રમવાનું મેં તો ચાલુ કરવું. મોસમ મેં જુગાર ને છે. મેં કોને ફોન કરું? હા, લે ચંગુને ફોન કરું અને ઓલા એમને બધાને બોલાવું, સ્ટાફને. આપણો સ્ટાફ જૂનો છે ને, લે હું ફોન કરું. હા ચંગુ, હા આપણે જુગાર રમવાનું ચાલુ કરવાનું છે હો. પોલીસ પોલીસ વાળાથી તું ઓલા બે પોલીસ વાળાને આપણે લડી લઈશું. ભલે નવા સાહેબ, હાલ હાલ તું આવતો આવતો ખાય ખા. આ ઓલા આપણા સ્ટાફને બધાને લેતો ખાય ખાય. હાલ હાલ મુંજાય વગર આવી જા ખાય ખા આપણું બાવળા હેઠે. એ હારું હાલો વાંધો નહીં. એ હા.
હા ભૂરા, હાલ હાલ, ઉલાનો ફોન આવ્યો, જુગાર રમવા જવાનું.
હાલો તાર જઈ.
હાલ હાલ, એક બાવળાનું ઠેકાણું કીધું છે ને. આમ ચકી ઊભો હોય છે ને પછી એટલે એટલે ક્યાં ગોઠવું?
કે પાછળ લાયો તો
હવે આમાં ન પાથરવાનું,
એટલે છે ને આ બાવળી હેઠે રાખ્યો, પણ સાહેબ કડક છે, ધ્યાન રાખવાની ખરેખરી.
હવે એ તો લડી લઈશું.
આ બે
હા બસ આયા રાખો, આયા રાખો. પનો બનો લઈને આવ્યો છો ને, તમને કીધું તું.
બધું હાર્યા જ હોય ને.
હા તે સકાવ સકાવ પનો કાઢો બાટો બાટો. હાલો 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 હાલો.
કાવડી
મારું બેટું પણ જુગાર રમ્યા છે, બાઇકલી મારી જોઈશે હો. જોવા જવા દે. પેટ છે આપણું, હાથે માથેમનું થઈ જાય છે. એમને બાઇકલી તો મારી જ જોઈશે, નહીં હાલે.
હાલો લે
રેડી.
તો મોટું ફેલ નાખું મોટું. હા લે.
બેન કીધું
હા
હાલો ભાઈ, હું આવ્યો.
કેટલા આવ્યો?
ચાલી.
ચાલે ના એટલું થોડું ગોલું છે પણ છે ને એક હાલ કરવી છે.
નાખજો પણ નકરું બાઈક નહીં હાલે,
હાલો હું ગયો.
એમ જવાય નહીં ને ભાઈ.
બધું ધ્યાન રાખવાનું હો પૂરેપૂરી, નકર આ બધા પોલીસ વાળાને બાતમી દેવા વાળા જાજા છે. આપણે રમવાની પૂરેપૂરી ધ્યાન રાખવાની.
સાહેબ, હવે હમણાં તો કેસ બેસ કઈ હાથમાં નથી આવ્યા, હમણાં કોઈ મળ્યું નથી. કંઈક દેશી દેશી પીવાનું, કંઈક બાઇકિંગ બાઇકિંગ.
હોય જ છે,
હા, તો એવું કંઈક કરો. હમણાં કાંઈ કેસ બેસ કાંઈ મળ્યા નથી.
બધું થઈ જાય, સમજ્યા?
વાહ
એક નંબર દુબઈનું કાઢવું, પછી પછી બીજું શું જોવે?
વાહ, અરે જમાદાર,
બસ. શું કીધું?
વાહ વાહ,
હા, એકદમ હે ને ચીકુની ખુશ.
અરે ચીકુ ફ્લેવર.
હા હા, બહુ નહીં જાજુ લેવાનું, ક્યારેક કોક કેસ આવી ગયું તો આપણે આમ તકલીફ પડે.
હા વાહ, હમણાં કા આરોગ્ય ગામમાં આવતા નથી.
થોડું થોડું જ લેવાનું હોય.
ના ના, થોડું થોડું નાખો.
ઈણ સડી ગયા હો. પણ
ચીકુ ફ્લેવર છે ને એટલે.
સુગંધ કેવી?
શું કે એની વાત આવે છે. હવે પાણી પાણી નાખો છો, કોરું પીવાનું?
ના ના, થોડું લઈ લ્યો.
હા, એ
હા, સીધું દુબઈ દેખાવા માંડ્યું, કારણ કે દુબઈનો માલ રહ્યો ને, દુબઈનો માલ રહ્યો ને.
વસ્તુ બરોબર છે હો. આપણે ઓલું પકડ્યું હતું ક્યાં ગયું? ખૂટવાટ દીધું બધું તેને એ ક્યાં ગયું?
હમ પડ્યું છે, પણ આજ આને પી લેવી, પછી ઓલું પછી રાખી એક જ દી જવા દેવી, બરોબર?
પડ્યું છે ને? હા, તે તો
પછી આપણે કાઢ્યું વર્ષો પહેલા.
હમ એમ લ્યો જમાદાર.
હવ
શું શું કરવા જવું છે? શું શું?
મૂતોડી કરવા જવું.
હા, થોડું કરવા જાવ.
આ બાજુ, આ બાજુ ટોયલેટ ને.
મારે ક્યાં બહુ વધી ગયો છે જમાદાર સાહેબ.
એટલે સાહેબ એ બાજુ નથી, આ બાજુ, આ એ બાજુ, આ બાજુ, આ બાજુ લ્યો.
જમાદાર સાહેબ, ક્યાં છે આપણું ટોયલેટ? ક્યાં છે? મારે દેખાડો.
આપણે વચ્ચે આ સાહેબ તો આમ જ થાય ભાઈ. માંગે પીઓ દુબઈ પછી થાય.
મારે વધી ગયું છે જમાદાર સાહેબ. મારી આ ચેન ક્યાં ગઈ? ચેન નથી જોતી સાહેબ.
એ આ વધી જાય એટલે આમ જ થાય, માપે માપે જ લેવાનું.
એવું છે?
એકી પાણી કરી લીધા ને બસ.
હા, કરી લીધા.
પતાવો.
હાથ વધી ગયો છે.
હવે સાહેબ, હવે સાહેબ, જુગાર છે, રમે છે એક ઠેકાણે.
હો, ક્યાં રમે?
અરે મોટા ભાઈ, વીસ પચીસ લાખ નો રમે છે.
શું વાત છે?
હા,
કાંઈ વાંધો નહીં, તમે દાવો એમાં આવી ગયું લોકેશનમાં,
પણ પૈસા દેવા જોઈશે અડધા.
બધું થઈ જાય. તમ તારે તારે વાપરવાનું થઈ જાય.
હા,
હા, તો તું તાર દાવા દે, તું આવી જ છે.
મોટા સાહેબ ક્યાં?
મોટા સાહેબ એકી પાણી કરવા ગયા, બે આવી.
એવું બે આવો.
હવે આખી ટીમ ને ઉપર લે.
હા, તે વાંધો નહીં, આવો હાલો.
હા, તો તું કોઈ જાય એમાં આવી.
હા, હાલો.
એટલે સાહેબ જ્યાં એટલે રહ્યા. સાહેબ, સાહેબ કામ આવ્યું છે.
શું શું કરવું
જુગાર શું શું બતાવો? જુગાર આવ્યો છે. હાથે માઠેમનું થઈ રહ્યું, કપડા બપડા નું બધે.
એવું છે?
હા, મોટી રીત છે, પચીસ ત્રીસ લાખ જુગાર જ એવડો હાલે,
પણ આપણા પચીસ ત્રીસ લાખ તો તો કેમ પકડાઈ જશે? આજ આપણે ક્યાંકમાં છીએ, હાથમાં આવી જાય.
પકડાઈ જ જાય ને તોય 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 ઉપર લેવાય.
કેવી જગ્યા, ખુલ્લી જગ્યામાં છે કે
ના ના, જંગલમાં તો જંગલમાં મંગલ.
એવું?
હા હા
તો આ જોશે ને
હા, જોવે જ છે ને.
ગોળીઓ ક્યાં?
હા, આયા રે ગોળિયું સાહેબ, ત્યાં હોય કોઈ દી ગોળિયું આયા જ હોય ને.
ગોળીઓ ના છે? આની ગોળી.
હા, હાલો હાલો, તમને બધી આયા જ હોય તો.
અરે જો આ ગોળી કંઈક આમાં નાખું,
હા, એમાં નાખો, કંઈક આમાં નાખો.
કંઈક આમાં નાખી.
હા, એમાં ગાડી મૂકી દો. હાલો, ક્યાં આપણી ગાડી ક્યાં?
હાલો તો હાલો, કરો ગાડી રેડી કરો.
હાલો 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 હાલો.
હાલો આપણે ચાલ મારો ગાડીનું. હાલો ચાલ મારો,
હા, અહીં પીડ્યું.
બસ કરો, ચાલ મારો.
બેહો બેહો બેહો.
હાલો ગાડી વાળો.
છે સાહેબ ને વધી ગયું છે. અરે અરે કરી આઠ. હા, વાત કરી હો, પણ તમને વધી ગયું લોડ મને પણ. આ બાજુ જંગલમાં છે. ઓ ઓ ઓ રમે, ઓ રમે. ઓય, હા, આ આ આ થોડો થોડો જાય ને થાય. લો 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 લો, જાય જાય ને. હટ, થોડો થોડો થોડો. લો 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 લે લે ઘાકરો. હું તો
જમાદાર સાહેબ, તમે હરખું ધ્યાન દીધું ને ભાગી ગયા શું કરી આવું?
પણ એ આપણે થોડુંક પીવાઈ ગયું ને એમાં હાથ આવી જાય. બાકી તમારે થોડો આમ ફેર પડી ગયો.
એટલે
મેં તો કાંકરા આગા કીધ નાખ્યા, એટલો થોડ્યો, સમજ્યા?
પણ આમાં વાંક તારો છે, બીજું કાંઈ નથી.
પણ આપણે છે વધી ગયું ને એમાં નક્કી ઉપર લેવા, બરોબર?
હા, હવે જમાદાર સાહેબ, તમે બરોબર બાતમી વાળાનું પૂછ્યું નહીં, પાકું ન કર્યું. નકર આપણે આ જુગારી હાથ ઘામાં આવી જાત ને આપણું બેનું હાથનું પીવાનું થઈ જાત અને આપણું બેનું હાથે મેઠમના લુગડાનું
પાકું જ હતું બધું, બધું થાય, પણ આપણે થોડું પીવાનું થઈ ગયું ને એ જ વધી ગયું.
પીવાનું થઈ ગયું ને. હા, હવે આમને પકડવા તો પકડવા તો જોઈશે જ.
અસલ બ્રાન્ડ આવી ગઈ ને એમાં. હવે કાલ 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 ઉપર લઈ કાલ
અને પકડીને આમને મારી મારીને ભાજ્યા છે ને, આજ મારી મારીને તોડી નાખો.
કાલ છે ને દંડા એટલે તેલ લગાડીને મારી હાંડાનું છે એનું.
આ તેલ, આંધાનું તેલ લગાડી દો આ ભાટાવાળા ગોટા પર દંડા, બરોબર?
હા એમ, હા બસ કાલ કાલે હાથનું બેન ગયો. હાલો,
હવે કાલ તમે બાતમીદારને કહી દો, એવી ધ્યાન રાખો ખરેખર ને જવા ગમે આમ આખા ઓલા જંગલમાં ફરે, અબ ટીમના ફરતા ચારે કોઈ ધ્યાન રાખીને ઉપાડ લેવા, બરોબર?
બાતમીદારને કાલ હારે રાખ્યા એટલે આખું ઉપર લે, આખી સ્ટીમ ઉપર લે પછી. હા એમ, બરોબર.
બાકી મેકવાની છે ભાઈ.
બાકી આ કાલ દાંડો ભાંગી નાખવાનો થાય,
તમે કાલ મારા આની ગોળીઓ લઈ,
ગોળીનો કાલ ટોક આવી જાય, બધું આવી જાય, બધું થઈ જાય કાલ.
બે જ ગોળીઓ છે, બીજી નથી. એટલે બીજી વધારે એની ભડાકા કરવાના નહીં, બે ગોળીઓ ધ્યાન રાખજો.
કાલ તે મળો તો ફૂટી જાય બીજું.
આપો આપો.
હા એમ.